R B I બેંકમાં અડતાલીસ હજાર કરોડ રૂપિયા બ્લોક થયાનું કાવતરું રચનાર બે શખ્સોને દબોચી લેતા દ્વારકા એસઓજી પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. જામખંભાળિયા તાલુકાના વચલાબારા ગામના વતની અને હાલ રાજકોટમાં રહેતા ઋતુરાજસિંહ અજીતસિંહ સોડા, રાજકોટના માધવભાઈ કિરણભાઈ વ્યાસ નામના બંને શખ્સોએ કૌભાંડ આચર્યું હતું અને ઠગાઈનું કાવતરું રચી ઠગાઈ આચરી હતી. જામખંભાળિયા તાલુકાના વચલાબારા ગામના વતની અને હાલ રાજકોટમાં રહેતા ઋતુરાજસિંહ અજીતસિંહ સોડા અને રાજકોટના માધવભાઈ કિરણભાઈ વ્યાસ નામના બંને શખ્સોએ હજારો કરોડનું કૌભાંડ આચર્યું હતું અને ઠગાઈ કરી કાવતરું રચ્યું હતું. ઋતુરાજસિંહ સોડા નામના શખ્સના રૂપિયા અડતાલીસ હજાર કરોડ આરબીઆઈ દ્વારા બ્લોક કરવામાં આવેલા રૂપિયાને અનબ્લોક કરવા બંને શખ્સોએ કાવતરું રચ્યું હતું. મળતિયાઓ મારફતે સત્તર જેટલા આરબીઆઈના નકલી દસ્તાવેજો પણ ઉભા કરાયા હતા. ચોવીસ કરોડના ટેક્સ ભરવા માટે ફંડિંગ આપનારને પંદર ટકા રકમ લેખે આપવાની વાત લાલચ આપી હતી. ઠગાઈનો પ્રયાસ કરાયો હતો. સલાયા મરીન પોલીસ મથકમાં બંને શખ્સો વિરુદ્ધ બીએનએસની વિવિધ કલમ હેઠળ ગુનો નોંધી સલાયા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.
જી સાહેબ.
દસ બાર બે હજાર ચોવીસ ચીટિંગ અને ફોર્જરીનો અલગ અલગ કલમો હેઠળ સલાયા પોસ્ટેમાં એક ગુનો દાખલ થયો હતો. એમાં અત્યાર સુધીના અમને બે આરોપીને અટક કરી લીધું છે. એમાં એ લોકોએ આરબીઆઈના ખોટા દસ્તાવેજ ઊભા કરીને એવી રીતે એક સ્ટોરી બતાવતા હતા કે એ લોકોના અડતાલીસ હજાર કરોડ જેવા જે રકમ છે, બેંક અકાઉન્ટ આરબીઆઈ સીઝ કરી લીધું છે, એને અનફ્રીઝ કરવા માટે અગર સામેવાળા જેના સાથે છેતરપિંડી થાય છે એ લોકો એક મોટી અમાઉન્ટ અગર ફાઇન આપી દે તો એમાંથી જે ફ્રી ફ્રીઝ અનફ્રીઝ થશે અડતાલીસ હજાર કરોડ, એમાંથી જે છે અમારા જે ભોગ બનનાર છે એનામાંથી એને એ ફાયદા મળશે. એના એ બધું સ્ટોરીના આધારે એ લોકો જેટલા પણ ભોગ બનનાર એના સાથે કમિશન લઈને એક મિટિંગ ગોઠવતા હતા. પછી એને ખબર જ હતી કે કોઈ એટલું મોટો અમાઉન્ટ તો ભરશે નહીં, પછી એના સાથે ઘણા લોકો સાથે એવી રીતે એને ચીટિંગ કરી હતી. એમાં અમને અત્યાર સુધીમાં બે આરોપીને અટક કરી લીધું છે અને બીજા માટે પણ અત્યારે અમારી કાર્યવાહી ચાલુ છે.
બંને આરોપી ક્યાંના છે?
બંને એક રાજકોટના છે અને એક અમદાવાદ બાજુના છે.
Reporter Ghanshyamsinh Vadher, A B C news, Devbhumi Dwarka.